ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? ચાલો, મજામાં થઈશો. તો ચાલો, ફરી પાછા જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો ચાલો, આપણે આજની શરૂઆત કાનાજીના દર્શનથી કરી લઈએ. ચાલો, કાનાજી મસ્ત રીતે બેસી ગયા છે. તો ચાલો, હવે આપણે રૂટીનનું કામ કરીએ. જવાનું છે નોકરી ઉપર અને ભાઈ હાટું નાસ્તા પાણીની તૈયારી કરી લઈ અને પછી મળીએ. ચાલો, તો જો નાસ્તા પાણી થઈ ગયા છે ને અમે બેસી ગયા છીએ નાસ્તા પાણી કરવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ. હાલો શીરાવા બધા નાસ્તો કરવા, ભાખરીને ચા.
હા, ભાખરી ચા બધું બની ગયું છે. ચાલો, તો હવે નાસ્તા પાણી કરી લઈ.
છે ભૂરાને રોટલી સવારે વહેલી આપી દીધી અને નંદી મહારાજ પહાડી રહ્યા ને એ બાકી છે, એને આપી દો. હાલો.
જો આ આપણો ભૂરિયો છે ને આ આપણો પહાડી છે.
હા, આવા હરોજ આઠ થી દસ અમારે આવે ગાય માતા અને નંદી મહારાજને કા.
ભૂરિયા નાખી દીધું ને?
હા, સવારે આપી દીધું.
હા, જો હજી બે ત્રણ બાકી છે હજી.
કાળી ગાય માતા, આજે ડોયડા વાળા ગાય માતા, આજે ઓલું ટબુકડું.
હા, ચાલો, તો જો આપણે આંગણવાડી જવાની તૈયારી થઈ ગઈ છે. યુનિફોર્મ ચેન્જ કરી લીધો છે, ટિફિને ભરી લીધું છે અને હવે ટાઈમ થઈ ગયો છે, તો જાય આપણે આંગણવાડીએ. ચાલો, તો આપણે પહોંચી ગયા છે આંગણવાડીએ. કાલે અમારે વૃક્ષનું હતું ને, તો જો મસ્ત રીતે અમારે જો અમારા વર્કર બેને મસ્ત રીતે બધું દોર્યું છે અને બનાવ્યું છે રંગોળીને બધું. વૃક્ષારોપણનો કાર્યક્રમ આવતો હતો ને, તો વૃક્ષ દોર્યું છે મસ્તીનું. પૂરક પોષણ માસની તૈયારી હાલે છે એટલે આવું બધું કરવું પડે આંગણવાડીએ ઉજવવાની હોય એટલે. જો આજનું વેધર જોઈ લ્યો તમે, જો મસ્ત છે બધું. ગાય માતા આવી ગયા છે. બાળકો આવે ને તો આપણે કામ કરી નાખીએ જલ્દી જલ્દી. આજે તો ગયડા થેપલા છે અને ખાટિયા ઢોકળા બનાવવાના છે, એની તૈયારી કરવાની છે. ગીસોડા કેટલાય આવ્યા છે પણ થાય એટલે હચા. ચાલો, તો આપણે આપણું કામ કરીએ. તો બાળકોને ગરમ નાસ્તો આપી દીધો છે. આમ જો છોકરા એની મસ્તીમાં ગયડા થેપલા ખાય છે બાળકો બધા. જો ફોનમાં જય શ્રી રામ આવે તો એ જય શ્રી રામ બોલે ખાતા ખાતા. અને ચાલો, જો આપણે અહીં ખાટિયા ઢોકળાનું રાખી દીધું છે ને આપણે પાણી ગરમ થવા મૂકી દીધું છે ને આપણે બનાવવાના છે ખાટિયા ઢોકળા. બપોરનો નાસ્તો છે, સવારનો તો આપી દીધો છે, તો છોકરા ખાઈ દે ત્યાં સુધીમાં આપણે છે ને બાળકોને આ ખાટિયા ઢોકળા મૂકી દે બાળકો માટે. ચાલો, તો મસ્ત ખાટિયા ઢોકળા આપણે બાફવા મૂકી દઈ. ચાલો, ચાલો તો આપણે પાણી પવાય ત્યાં સુધી બીજું કામ કરી લઈ. ચાલો તો બગીચો બહુ મસ્ત છે ને, જો એક ગુલાબ મસ્ત આવી ગયું છે. વેલ પણ વાવી છે, એમાં મસ્ત ગુલાબ જો ઉકળી ગયું છે મસ્ત એનું. જો મસ્ત ગુલાબ આવી ગયું છે વેલમાં પણ. ચાલો તો જો બાળકોને બધાને નાસ્તો આપી દીધો છે. જો છોકરા બેની મસ્તીમાં નાસ્તો કરવા માંડ્યા છે બધા બાળકો. જો મજા આવે છે ને છોકરા? જો ચણા થેપલા હતા, બધા ચણા થેપલા એની મસ્તીમાં ખાય છે. ચાલો તો બાળકો નાસ્તો કરી લઈએ ત્યાં સુધી આપણે ઘડીક બેસીએ. જોતું ભાઈ કઈ છો? ચાલો તો જો આપણે બપોરે થઈ ગયા છે અને બાળકો વયા ગયા છે અને જો કેટલા વાગી ગયા છે, અઢી વાગી ગયા છે. અને આપણે કરવાનું છે કચરા પોતા. તો ચાલો વાસણ કચરા પોતા કરી પછી જાય ઘરે. તો હવે વાસણ બધું પડ્યું છે, હજી જમીન ઊભા થયા. ચાલો તો હવે આપણે કચરા પોતા અને વાસણ એ બધું કરી નાખીએ. ચાલો તો ફરી પાછા જોડાઈ ગયા છીએ આપણે તમારી સાથે. અને આમ જુઓ આપણે કપડાં પણ ધોઈ નાખ્યા છે, કેમ કે આપણે સવારે કપડાં ધોયા નહોતા, મોડું થઈ ગયું હતું તો અત્યારે ધોવા પડ્યા. એટલે આવો કપડાં હવે ધોઈ નાખીએ. અને આમ જો કોઈ છાંટા ખરે છે, અત્યારે બધું તાત્કાલિક કર્યા જેવું છે, કઈએ વાલો વરે જાય. ને આમ જો આકાશમાં તમે જોઈ લો, સારે કોર વાદરા વાદરા થઈ ગયા છે. જો ચારે કોર આમ જો આકાશ ચારે કોર આમ રળિયામણું લાગે છે. અને ગરમી અસંખ્ય છે ગરમી. ઘડીક વાર કપડાં ફીકવાને તો ગરમી ગરમી થઈ ગઈ છે. હવે આ ગરમી અત્યારે પડશે ને પછી નોરતામાં આવશે વરસાદ. અત્યારે નહીં આવે, નોરતામાં આવશે. જેમ હાઈ તમે આવ્યો હતો ને વરસાદ, એમ લગભગ નોરતામાં જ બધા હેરાન કરવા આવશે. કાંઈ વાંધો નહીં, આવશે તો કાંઈ નાત નહીં પડાય. તો ચાલો હવે નીચે જઈને થોડુંક કામ કરીએ. ચાલો તો હવે આપણે રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું છે અને કેટલા વાગી ગયા છે જો, સાડા છ થઈ ગયા છે. હાલો તો હવે શેનું શાક કરવું છે એલા? હે
દાણા દાણાનું ભાઈ ભાવે ને દાણાનું પણ
દાણા લઈ આવશો ને?
હા
જો દાણા લઈ આવશે તો દાણા શાક કરવાનું. આ પારસભાઈ જો આપણે ફોનમાં મથે છે, એને તો બસ જો અહીંયા અહીંયા ફોન જો એનો ફોન ને જો ઓસેકું રાખીને હુઈ ગયા છે. ભાઈ શેનું શાક કરવું છે?
દાણા.
દાણાનું બહુ ભાવે? જો એને દાણાનું બહુ ભાવે. ખીચડી નથી કરવી ને?
ના.
હાલો તો એ કે ખીચડી નથી કે તો દાણાનું શાકને ભાખરી બનાવી નાખી. એને પપ્પા કેટલું લે હશે બકાલું. જો દૂધી કેવડી કેવડી આવી સમજો. દૂધી ખાતા ન હોય ને, દૂધી બહુ આવે મારે. કાલે એક આવી હતી. ચાલો તો જો દાણા આપણા છે તો દાણાનું શાક કરી નાખી. લઈ છે ને દૂધી જો ખાતા નથી પણ તો કેટલી બધી આવી. ભગવાનને ધરવાની હોય એટલે આવે બધા ઉતારવા માંડે એટલે ધરવા દઈ જાય. તો ત્રણ દૂધી ભેગી થઈ ગઈ છે. કાંઈ લાવ
હા,
દૂધી તો દૂધી શાક તો ઓછું ભાવે, છોકરા તો હાવ ન ખાય. મને જો કે ભાવતું નહીં. કાંઈ લાવ તમને નથી ભાવતું ને?
મને દૂધીનું ભાવે એક હાથું બનાવાય નહીં.
એવું કાંઈ ન હોય.
દૂધી ડાળનું શાક એકલા જ થાય, પણ એક હાથું ન બને. દૂધી ડાળ.
કાંઈ નહીં, દૂધી દાળનું શાક કોઈ દી બનાવ્યું જ નહીં.
એટલે દૂધી ડાળનું નહીં, દૂધી ડાળનું.
હા, એ દૂધી ડાળનું. હાલો, નથી ખાવું ને દૂધી ડાળનું શાક?
ના, હવે અત્યારે ન હોય, બપોરના જ હોય.
હાલો તો અત્યારે દાળનું શાક કરવા માંડીએ.
બા હતા હલવો ન બનાવતા? બા
હા, તે હલવો હલવો તો શરદી થઈ જાય, હલવો ન ખવાય.
એમ નહીં, બા હલવો બનાવતા, તું બાલ મંદિરે ઢોકળા બનાવે, નથી બનાવતી?
હા, તે બનાવું જ છું. હાલો ચાલો, કાંઈ વાંધો નહીં. હાલો તો દાણા શાક કરવા માંડીએ આપણે. દૂધીનો કાંઈક નેઠો કરશું પછી, બરોબર ને? દૂધી પણ એવડી મોટી મોટી આવે હો, બહુ મોટી કા. ચાલો તો હવે દાણા મની ફોલવા. ચાલો તો જો આપણે દાણા ફોલ નાખ્યા છે ને, દાણા કેવા છે ખબર છે? જો આ દાણા છે ને વટાણા જેવા દાણા છે. કેટલી વખતના દાણા આવે ખબર નહીં. લાલ આવે ને લીલા આવે ને લાંબા આવે ને ટૂંકા આવે ને આ વટાણા જેવા. ચાલો આવે ને પપ્પા વટાણા જેવા દાણા લઈ આવ્યા છે, તો એનું શાક કરી જોઈએ કેવું ટેસ્ટમાં રહીએ. નકર તો આમ લાંબા દાણાનું શાક કરી, પણ આ ખબર નહીં એ વટાણા કેવા થાય છે, ઢેપકા ઢેપકા છે ટૂંકમાં વટાણા જેવા. તો ચાલો હવે એનું પહેલી વાર શાક કરશું વટાણા જેવા દાણાનું. નકર તો આમ લાંબા લઈ, ઓલા લાલ દાણાનું શાક ખાધું છે, ઓલા લાંબા બીજા આવે લી અસલ લીલા છમ જેવા એનું કરું, પણ આ ઢેપકા દાણાનું શાક નથી ખાધું, તો આજે ઢેપકા દાણાનું શાક કરીએ, એવું થાય છે ટેસ્ટમાં. ચાલો ચાલો તો અમે બેસી ગયા છીએ જમવા. ને જો પારસભાઈ સોરેલું ખાય છે ને પપ્પાએ સોરી નાખ્યું. જો પારસભાઈ અમારે છે ને, કા પારસભાઈ, તાર પપ્પાએ સોરી દીધું ને?
હમ.
જો અમારા ભાઈ છે ને એને પપ્પાએ સોરું સોરી દીધું છે, એને બહુ લાડ લડવે, એમાં લાગ્યું છે ને એટલે બધા લાડ કરે કા ભાઈ? જો એ હાથ પાડશે, એ કઈ બોલે નહીં અમારા ભાઈ, એ હા અને ના કા ભાઈ? ચાલો તો હવે વારું પાણી કરી લઈએ અમે. અને તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં.
હા એમ.
ચાલો તો ફરી પાછા મળશું કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.